62,000 જેટલા અકસ્માતો થયા છે, 40,000 લોકો મૃત્યુ પામ્યા. 2018ની અંદર 1,57,000 જેટલા અકસ્માત ટુ વ્હીલર ઉપર થયા છે અને અકસ્માતનું પ્રમાણ 37 કે 38,000 જેટલું. અવેરનેસ આવી છે, ધીરે ધીરે મળી રહી છે, લોકોમાં જાગૃતિ આવે છે અને સામે આપણને પણ એટલા કડક નિયમો પણ આપણા માટે જોવા મળે છે કે ભાઈ હેલ્મેટ પહેરવું જરૂરી છે, નહીં તો આપણને ઈ ચલણ મળે છે, મેમો મળે છે. અને હવે તો નવા નિયમો ઘણા બધા આવી ગયા છે. તો પહેલો આસ્પેક્ટ હતો આપણો અકસ્માત થવા પાછળ અને અકસ્માતથી કેટલું નુકસાન થાય. બીજું છે આપણા માટે કે ટ્રાફિકના નિયમોનું પાલન. ટ્રાફિકના નિયમો આપણને બધાને ખબર છે, વ્હીકલ ચલાવીએ છીએ, ચાર રસ્તા ઉપર, ક્રોસ રોડ ઉપર કેટલા કલરની લાઈટો છે બેટા? ત્રણ. કયા કયા કલરની છે? ગ્રીન, યલો, રેડ. બરાબર. ગ્રીન કલર શેના માટે છે? જવા માટે. યલો કલર ચાલુ કરવા માટે અને રેડ કલર
ગાડી રોકવા માટે.
ગ્રીન કલર જે છે ત્યાં આપણે વ્હીકલને ચલાવવાનું છે. રેડ કલર છે સ્ટોપ છે અને યલો કલર જે છે તે જમણી અને ડાબી બાજુ જોઈને વ્હીકલને ચલાવવાનું. જે લગભગ 95% લોકોને આ નિયમની ખબર પડતી માટે અકસ્માત થાય છે. રાત્રિ દરમિયાન રાત્રે 11 વાગ્યાથી લઈને સવારમાં 8 વાગ્યા સુધી કેટલાય ચાર રસ્તાઓ ઉપર યલો લાઇટો ચાલે છે. ટ્રાફિક મેન એ પણ રજા ઉપર છે, આપણા ભરોસા ઉપર છોડી દીધું છે, તમે જાતે જ જોજો અને તમારી રીતે રોડ ક્રોસ કરજો, બરાબર. પણ આપણે હજુ એ ટ્રાફિકના નિયમોનું પાલન કરતા નથી. એ ચાર રસ્તા ઉપર ડિજિટલ ઘડિયાળો મૂકેલી છે. અમદાવાદ શહેરનો કોઈ એવો ક્રોસ રોડ નથી કે જ્યાં 3 મિનિટથી વધારે આપણે ઊભા રહેવું પડે. એ લોકો પણ એવું વિચારે છે કે જેટલો વધારે સમય આપશું એટલી ભીડ વધારે થશે, માટે મેક્સિમમ 3 મિનિટ ઉપર જ્યાં બહુ વધારે પડતો ટ્રાફિક છે શહેરના ભરચક વિસ્તારમાં, અને મેં જ્યાં સુધી અમદાવાદ શહેરમાં ફર્યો છું ત્યાં સુધી 3 મિનિટથી વધારે કોઈ ટ્રાફિક સિગ્નલ જોયું નથી. બાકી 2 મિનિટ, 1.5 મિનિટ, અડધી મિનિટ, ચલો જલ્દી ફટાફટ ખાલી કરો.
પણ જે વ્હીકલ ચલાવે છે, ટુ વ્હીલર, ફોર વ્હીલર, દૂરથી લાઇટમાં દેખાય છે આપણને કે આટલી સેકન્ડ બાકી છે, અને આપણી એ સમયે આપણા વ્હીકલની સ્પીડ પણ વધી જાય છે. હું નીકળી જાઉં હાલ જ, હજુ તો 7 સેકન્ડ બાકી છે, આપણને નીકળી જવા દે. પણ સામેવાળો જે છે એને એમ ખબર છે કે મારા માટે 6 સેકન્ડ બાકી છે, મારે વ્હીકલ ચાલુ કરીને નીકળવાનું, માટે જ ક્રોસ થાય છે, માટે જ અકસ્માત થાય છે. એટલે હંમેશા ક્રોસ રોડ ઉપર જ્યાં લાઇટો મૂકેલી છે, જ્યાં ડિજિટલ ઘડિયાળો મૂકેલી છે, બરાબર એનું પાલન કરવું. અને ઘડિયાળોથી આપણને બે ફાયદા થાય છે. આપણે દૂર છીએ તો વ્હીકલને ધીમું પાડી દઈએ, 2 જ મિનિટનો સવાલ છે. અને ત્યાં ગયા પછી વ્હીકલને ઊભું રાખવાનું છે, વ્હીકલને બંધ કરવાનું. પહેલાના સમયમાં આજથી 10 વર્ષ પહેલા આવી લાઇટો નહોતી, આવી ડિજિટલ ઘડિયાળો નહોતી, ટ્રાફિક મેન જ આપણને અવેશ કરતા હતા. પણ આજે તો બરાબર સરસ ટેકનોલોજીનો ઉપયોગ થાય છે અને એના કારણે આ જે વ્યવસ્થા જે છે ત્યાં વ્હીકલને બંધ કરવાના કારણે આપણા વ્હીકલનું ફ્યુઅલ બળતું અટકે છે અને એનાથી જે ધુમાડા નીકળે છે, વાતાવરણનું પ્રદૂષણ થાય છે, એ પર્યાવરણને નુકસાન થતું અટકાવવા માટે ડિજિટલ ઘડિયાળો મુકાયેલી છે. ભાઈ 2 મિનિટ વાર છે, વ્હીકલ બંધ કરી દો. અને જે આ લોકો નિયમનું પાલન કરે છે એવા વ્હીકલોની એવરેજ પણ સારી મળે છે. બાકી કેટલાય આપણે લોકોને જોયા છે, 2 મિનિટ છે વાંધો નથી, ચાલુ રાખો. અને અત્યારના હાલ નવા વ્હીકલો જે આવ્યા છે એ બધા જ વ્હીકલની અંદર એના સ્પીડોમીટરની અંદર યલો કલર, રેડ કલર અને મસ્ત ગ્રીન કલર આપ્યા છે. તમે કઈ સ્પીડ ઉપર વ્હીકલ ચલાવો છો જેમાં આપણી પણ સેફટી છે અને નોર્મલ સ્પીડ જે છે ત્યાં સિટીમાં 30થી 40ની સ્પીડ આપણા માટે છે. બાકી રોડ ઉપર તો એવો કોઈ અમદાવાદ શહેરનો એવો કોઈ રોડ નથી કે સિટી એરિયામાં કોઈ 60ની સ્પીડે ચલાવી શકાય. આપણા મેઇન રિંગ રોડ પણ જે છે ત્યાં એ 80ની સ્પીડથી વધારે એનો કોઈ રોડ નથી. આપણો બરોડા એક્સપ્રેસ જે છે ત્યાં 100ની સ્પીડનો રોડ છે, તો પણ લોકો 120ની સ્પીડે જાય છે. પણ આપણા વ્હીકલોની ક્ષમતા નથી એ રોડ ઉપર ચાલવાની, કારણ કે આપણા એન્જિન જે રીતે તૈયાર થયા છે એ પ્રમાણે એટલી સ્પીડ ઉપર જો ચાલે તો આપણું ટાયર બ્લાસ્ટ થઈ જાય છે, માટે પણ અકસ્માતો થાય છે. એટલે આપણું કાર્યક્ષમતા જોઈને જૂનું વ્હીકલ હોય અને આપણે 100ની સ્પીડે બીજાની સાથે સરખામણી કરીને ચલાવવા જઈએ તો ટાયર ભ્રષ્ટ થઈ જશે અને ક્યાંય ગાડી ફેંકાઈ જશે. માટે એવા રોડ ઉપર ક્યારે ટુ વ્હીલર કે પછી રિક્ષાઓવાળાને એલાઉડ નથી.
અને એ રોડ જે છે ત્યાં સમયને બચાવ કરવા માટે, સ્પીડ ઉપર વ્હીકલને લઈ જવા માટે આજે રોડ પણ જુદા છે આપણા માટે. અને હજુ તો આવનાર સમયમાં ઘણા બધા નવા રોડ બની રહ્યા છે. અહીંથી બોમ્બે જવું છે તો લોકો અપડાઉન કરશે. બુલેટ ટ્રેન પણ આપણા માટે તૈયાર થઈ રહી છે, જે અહીંથી 5 કલાકમાં આપણને ત્યાં ઉતારી દેશે. અને કેટલાય લોકો આજે પણ અપડાઉન કરે છે નવી ટ્રેનો શરૂ થવાના કારણે, અમદાવાદથી સુરત, સુરતથી બોમ્બે. કેમ? લોકોને સમયની કિંમત છે. અને આવનાર સમય એ બરાબર સ્પીડનો સમય છે. આવનાર પેઢી માટેનો સમય બેસી રહેવાનો નથી, સ્પીડમાં રહેવાનો છે. અને એ સ્પીડમાં રહેવા માટે, આપણી જિંદગી બચાવવા માટે હેલ્મેટ અગત્યનું. અને જેટલા લોકો બહુ સ્પીડમાં જાય છે, વ્હીકલ ઉપર હેલ્મેટ ન પહેર્યું હોય માટે જ અકસ્માત થઈ જાય છે. તો એક આ પણ યાદ રાખવાનું છે આપણે. બીજું છે કે જ્યારે શાળાએ આપણે આવીએ છીએ ત્યારે શાળામાં આવતી વખતે, જતી વખતે, ઘરથી કોઈ પણ કામ માટે નીકળ્યા હોય ત્યારે રોડની એક જ સાઈડ ચાલવાનું છે. બે ચાર મિત્રો સાથે હોય તો એકબીજાના ખભા ઉપર હાથ મૂકીને આપણે ત્રણ ચાર સાથે ચાલીએ છીએ, માટે ટ્રાફિક થાય છે, અકસ્માતનું પ્રમાણ થાય છે, બરાબર? એટલે હંમેશા આપણે સિંગલ લાઈનમાં ચાલવાનું. ચાલશો ને તમે બધા? કારણ કે આપણે જે વિસ્તારમાં રહીએ છીએ એ આપણો સિટીનો વિસ્તાર ભરચક વિસ્તાર છે. શહેરની અંદર જેટલા રોડ બન્યા છે એ રોડ ઉપર ફૂટપાથ પણ છે. ફૂટપાથ ચાલવા માટે, ફૂટપાથ આપણે વાપર્યા નહીં માટે બીજા લોકો એના ઉપર પાથરણા પાથરી દીધા, બીજા લોકો એના ઉપર ગલ્લા મૂકી દીધા, રોજગારીનો ધંધો શરૂ કરી દીધો, માટે આપણે રોડની નીચે આવી ગયા. એટલે રોડ આપણા સોકડા થઈ ગયા. આવનાર સમયમાં આ જો પરિસ્થિતિ હશે, નિયમોનું પાલન નહીં થાય તો હજુ પણ બહુ ટ્રાફિકની સમસ્યાઓ રહેશે. એટલે શાળાએ આવતા, શાળાએ જતા આપણે હંમેશા એ ફૂટપાથ ઉપર જ ચાલવાનું છે, બરાબર? રોડ ક્રોસ કરીએ છીએ ત્યારે ઝીબ્રા ક્રોસિંગથી જ આપણે રોડ ક્રોસ કરીએ, પણ આપણે શું કરીએ છીએ? ક્રોસમાં ચાલીએ છીએ, સીધા નથી જતા. જ્યાં રોડનો નાનો ટુકડો દેખાતો હોય, જ્યાં સાંકડો રસ્તો હોય, જલ્દી ક્રોસ થઈ જાય, પણ ના, આપણે તો ક્રોસમાં જઈએ છીએ, ત્યાં નહીં. જ્યારે પણ બાળકો અથવા તો કોઈ પણ વડીલો રોડ ક્રોસ કરે ત્યારે ઝીબ્રા ક્રોસિંગનો જ ઉપયોગ કરીએ અને જમણી અને ડાબી બાજુ આવનાર વેહિકલને જોઈને જ આપણે રોડ ક્રોસ કરવાનો છે. એક આ બાબત.
હેલ્મેટ જે છે ત્યાં આજે પરિવાર મોટો થયો, વેહિકલો જે છે તે નાના છે. ગ્રામ્ય વિસ્તાર ખાલી થયો છે, શહેર વિસ્તાર ભરાયો છે રોજગારી માટે. એક વેહિકલ ઉપર, ટુ વ્હીલર ઉપર કેટલા લોકોને બેસતા જોયા છે આપણે? બે લોકો તો બેસવાનું જ, ત્રણ લોકો, ચાર લોકો, પાંચ લોકો પણ બેસે ટુ વ્હીલર ઉપર. બાઇક હોય કે એક્ટિવા હોય, એ વ્હીકલ ઉપર બે જ લોકોને બેસવાનું છે, પાંચ લોકો બેસે અને એમાં પાછું હેલ્મેટ ન પહેર્યું હોય ચલાવવા વાળાએ. એને એમ છે કે મને કશું જ નથી થવાનું, પણ એ બહુ મોટી ભૂલ છે. એનાથી કશું નથી થવાનું, પણ સામેવાળાથી થવાનું. ત્યારે આખો પરિવાર જે છે તે મૃત્યુના મુખમાં જાય છે. લોકો એવું કહે છે કે અમે તમારી સાથે છીએ, કોઈ ચિંતા નથી, પણ જેના પરિવાર અકસ્માતમાં ઉજળી ગયા છે એ તો એ પરિવારના સભ્યોને જ ખબર છે કે જ્યારે પરિસ્થિતિ હોય છે ત્યારે કોણ આપણો સપોર્ટ કરે છે, કોઈ નથી આવતું. એટલા માટે કાળજી, વ્હીકલ ચલાવતી વખતે સેફટીથી ચલાવો. એટલે હંમેશા ટુ વ્હીલર ઉપર બે વ્યક્તિએ જ બેસવું અને બે વ્યક્તિ બેસે એને હેલ્મેટ પહેરીને બેસવાનું. કેટલા એવા વ્હીકલ ઉપર જોયા છે આપણે, ચાલુ વ્હીકલે મોબાઈલ ઉપર વાત કરે, ખભા ઉપર મોબાઈલ ભરાવી દેવો અને વ્હીકલ ચલાવો. જોયું છે ને આવું બધું? મમ્મી પપ્પા કરે છે આવું? પણ હવે મમ્મી પપ્પા જો વ્હીકલ ઉપર હોય, તમે બેઠા હોય તો એટલું કહી દેવાનું કે 2 મિનિટ જરા સાઈડમાં રહીને વાત કરી, આપણે કોઈ જ ઉતાવળ નથી અને ફોનમાં કોઈ જ ઉતાવળ નથી. અમે તમારી ઉંમરમાં હતા ત્યારે ફોન નહોતા, ત્યારે કોઈ એટલી ઇમરજન્સી નહોતી, પણ આજે તો ફોન આવ્યો છે એટલે બરાબર એટલો જમાનો સ્પીડનો ચાલી રહ્યો છે અને આપણા માટે આપણું આનંદમય જીવન છીનવી લીધું. એટલે ચાલુ વ્હીકલે મોબાઈલ ઉપર કોઈ પણ વ્યક્તિએ વાત કરવી નહીં અને બહુ જ અગત્યનો હોય તો 2 મિનિટમાં વાત કરીને પછી વ્હીકલ ચલાવો. આટલું પેરેન્ટ્સને આપણે યાદ કરાવવાનું. પેરેન્ટ્સ ઘરેથી નીકળે તો હેલ્મેટ પહેરવાનું યાદ કરાવવાનું. તમે પણ જ્યારે પેરેન્ટ્સ શાળાએ મૂકવા આવે, શાળાએથી લઈ જાય, ત્યારે પેરેન્ટ્સ હેલ્મેટ પહેરે અને બાળકને પણ પહેરાવે.
રસ્તામાં શું થવાનું છે નક્કી નથી, અને આપણો જ એક દિવસ કદાચ એવો છે અને પછી બધા જ લોકો આપણને કહે છે કે હેલ્મેટ પહેર્યું તો આવું ન થાય. એટલે હેલ્મેટ છે તો પહેરજો. સમય આવે છે અત્યારે દિવાળીનો. કોઈ એવું પરિવાર નથી કે જેની પાસે અમદાવાદ શહેરમાં રહેતા હોય ટુ વ્હીલર ના હોય, અને ટુ વ્હીલર હોય એની પાસે હેલ્મેટ ના હોય એવું કોઈ પરિવાર નથી. આજે તો કંપનીઓ પણ હેલ્મેટ આપે છે, ફ્રી ઓફ આપે છે. નવું વ્હીકલ લો તો એની સાથે ફ્રી આપે છે. આપણા મનની શાંતિ માટે ફ્રી છે, બાકી એના પૈસા તો વ્હીકલ સાથે ગણાઈ ગયા છે. તો પણ એ વ્હીકલ લેનાર વ્યક્તિનો જીવ ચાલતો નથી. જૂનું છે, પહેલા વાપરી લઈ આને મૂકી દઈએ, અને મમ્મી પાછી એ હેલ્મેટને માળિયામાં ચડાવી દે. દિવાળી આવે ત્યારે ફરી ઉતારે, સાફ કરીને ફરી ચડાવી દે. અને આવા પણ બાળકો પાસેથી સમાચાર મળ્યા છે. હેલ્મેટની કિંમત 2000 છે, આપણી જિંદગીની કિંમત 2000 નથી. એટલે ક્યાંય હજુ ઘરે માળિયામાં પડ્યા હોય તો હેલ્મેટ ઉતારજો, ઉતરાવજો, પહેરજો અને પહેરાવજો. બરાબર? મમ્મીઓને પણ ખાસ હેલ્મેટ અહીંથી આપવામાં આવે તો લઈ જઈને માળિયામાં ના મૂકી રાખો. તમારી પાસે હોય તો કોઈ બીજાને પહેરાવો, ના હોય તો તમે પણ પહેરજો અને બાળકને પણ વ્હીકલ ઉપર લઈને જાઓ ત્યારે પહેરજો અને પહેરાવજો. મારો સમય હું માત્ર કાર્યક્રમ કરવા માટે આવું છું, મારે કંપની સાથે કઈ લેવા દેવા નથી. પણ જો એક કંપની દિલ્હીથી બેસીને આપણે ત્યાં સુધી આપણા લોકોની ચિંતા કરતી હોય તો મને ખાલી મારો સમય ફાળવવાનો, અને મને એમ છે કે આમાંથી કોઈની એક જિંદગી બચશે તો બસ મારું જીવન ધન્ય છે. આટલો જ આશય છે મારા માટે. એટલા માટે જ હું એટલે અમે પણ એવી શાળાઓને પસંદ કરીએ છીએ કે જે શાળાઓ ખરેખર ચાલી રહી છે, જે પેરેન્ટ્સની જરૂરિયાત છે. બાકી શહેરમાં ઘણી બધી શાળાઓ છે, એક સાથે મને જોઈએ તો 500 બાળક એક સાથે મળશે, પણ એ 25,000 ભરી શકે એમ છે અને 25,000ની સામે હેલ્મેટ પણ ખરીદી શકે એમ છે. અને આપણે જે વિસ્તારમાં છીએ તે વિસ્તારની અંદર આજે પેરેન્ટ્સને હેલ્મેટ ઘણીવાર નથી હોતા. આપણને પણ એટલી ચિંતા હોય છે કે વ્હીકલ ઉપર હેલ્મેટ લઈને જઈએ ત્યારે પહેલી ચિંતા થાય કોઈક લઈ જશે તો.
માટે નવું છે માટે કોઈક લઈ જાય તો આપણે એને હેલ્મેટ વાપરતા નથી. અરે લઈ જશે તો એને આપણા કરતા વધારે જરૂરિયાત હોય. એટલે નિયમ એટલો કરવાનો કે વેહિકલ ઉપર બેઠા એટલે હેલ્મેટ પહેરવાનું અને એની ચિંતા નહીં કરવાની. બસ આપણે શાંતિથી જ્યાં જવાનું છે ત્યાં પહોંચ્યા છીએ, આપણને કોઈ અકસ્માત નડ્યો નથી, એટલે આપણો એટલો જીવ બચ્યો. તો હેલ્મેટ માટે ખાસ ચિંતા છે. બીજું, ક્યારેક વેહિકલ ઉપરથી જ્યારે આપણે નીકળીએ છીએ ત્યારે ગમે તે વેહિકલને પાર્ક કરી દઈએ છીએ. રોડ રસ્તાઓ ઉપર આપણે જોયા છે, ઘણા સિમ્બોલ પણ લગાવે છે, ચિહ્નો પણ લગાવ્યા છે. રોડ ઉપર ઘણા બધા કલરના પટ્ટા પણ માર્યા છે, જોયા છે ને? એમાં કયા કલરના હોય છે? વ્હાઈટ કલર, સરસ. પછી બીજા યલો, બરાબર. બાળકોના મગજમાં બધું જ છે ભાઈ. એ રોડ રસ્તા જે છે તે ગ્રામ્ય વિસ્તારના રસ્તા જુદા છે, તાલુકા લેવલના રોડ જુદા છે, જિલ્લા લેવલના જુદા છે, સ્ટેટ રોડ જુદા છે, નેશનલ રોડ પણ જુદા છે. તમે મોટા થશો ત્યારે ખબર પડશે. અને જ્યારે મેઇન હાઈવે ઉપર નીકળો ત્યારે માઇલસ્ટોન મારેલા છે કે આ શહેર આટલું દૂર છે, એના ઉપર જોજો કયા કલરના છે, વ્હાઈટ કલર છે, યલો કલર છે. એ સ્ટેટ રોડ, નેશનલ રોડ, એવા જુદા જુદા રોડ પસાર થાય છે. અને ત્યાં આ આપણને માઇલસ્ટોન બતાવે છે. અને એ જગ્યા ઉપર જે રોડ ઉપર પટ્ટા મારેલા છે તે વચ્ચે ડિવાઈડર છે. ડિવાઈડર ઉપર મારેલા પટ્ટા ક્યારેય આપણને તૂટક તૂટક નથી, એ સીધા જ સીધા જ કલરનો પટ્ટો માર્યો છે. એ રોડની વચ્ચેના ભાગે જે છે ત્યાં 2-2 મીટરના ટુકડા છે અને ડાબા હાથે જે છે ત્યાં એ પણ સીધો છે. પછી નાનો 1 મીટરનો રસ્તો ફૂટપાથ જેવું છે, નાના વ્હીકલને ચલાવવા માટે, સાયકલવાળાને, ટુ વ્હીલરને ધીરેથી શાંતિથી જવા વાળા માટે. પણ વચ્ચેનો જે રસ્તો જે છે ત્યાં એમાં જે વ્હાઈટ કલરના પટ્ટા માર્યા છે એ શા માટે ટુકડાવાળા છે? એ આપણને એવું બતાવે છે કે તમારા વ્હીકલને ઓવરટેક કરવી હોય તો કરી શકો. પણ જ્યાં મોટા રસ્તા હશે, જ્યાં વચ્ચે ડિવાઈડર નથી, ત્યાં સફેદ કલરનો પટ્ટો સળંગ હશે. એ આપણને એવું શીખવાડે છે કે અહીંથી તમારે વ્હીકલને આ વ્હાઈટ પટ્ટાની બહાર કાઢવાનો છે. આપણે ન શીખ્યા માટે એમને વચ્ચે પથ્થરો મૂકવા પડ્યા. અને આજે પણ અકસ્માત થાય છે ત્યારે પથ્થરોના કારણે કેટલાય લોકોના માથા પટકાય છે. બાકી જો આપણે કલરના પટ્ટાઓનું ધ્યાન લીધું હોત તો આજે વચ્ચે ડિવાઈડર ન કરવા પડે.
એટલા માટે કંપનીએ હેલ્મેટ આપણને પહેરાવે છે કે ભાઈ પડે તો માથાના ભાગને ઈજા ન થાય. માટે અકસ્માતના કારણે 97% લોકો જે મૃત્યુ પામે છે માથાના ભાગને ઈજા થવાના કારણે. એટલે ખાસ આ એક યાદ રાખજો. ત્રીજો એક મુદ્દો છે ઇમ્પોર્ટન્સ ઓફ હેલ્મેટ. કંપનીએ હેલ્મેટ એવું બનાવ્યું છે, ઘણા બધા લોકો એવું કહે છે કે હું છેલ્લા 4 વર્ષથી આ કાર્યક્રમ કરું છું, ત્યારે હું રિવ્યુ લઉં છું. કેટલાક લોકો એવું છે કે સાહેબ, હેલ્મેટ પહેરવાથી ગરમી બહુ થાય છે, માથામાં ફાવતું નથી, ગભરામણ થાય છે, અવાજ બહુ આવે છે. કંપનીએ આપણને ગમ્યું એવું કરી આપ્યું છે. બજારમાંથી જે હેલ્મેટ લેશો 200 રૂપિયાનું મળે છે, 500 રૂપિયાનું મળે છે. આ એનું આખું કવચ છે એટલું મજબૂત છે કે પડ્યા પછી તૂટે તો માથાના ભાગને ઈજા ન થાય, માટે એનું શિલ્ડ કવચ એટલું મજબૂત છે. ત્રીજી બાબત કે આપણને ગરમી થાય છે માટે ઉપર એને એર વેન્ટિલેશન આપ્યું છે. જરૂર પડે તો ખોલી દો તમે, બરાબર, માથાના ભાગને પવન મળશે, ગભરામણ નહીં થાય. કંપની આ મોડિફિકેશન કરી આપ્યું છે. ત્રીજી બાબત, લોકો એવું કહે છે કે ભાઈ શિયાળા ઉનાળામાં ઠંડી લાગે માટે કાન ઉપર આ બંને પેડ મૂક્યા છે અને અંદર ગાદી મૂકી છે, સ્પંજ મૂક્યા છે. બીજા હેલ્મેટમાં તમે જોશો તો અંદર થર્મોકોલ હોય છે, બરાબર. ત્રીજી બાબત એવી છે આની અંદર હેલ્મેટની ખાસિયત કે વડીલ લોકો જ્યારે હેલ્મેટ ચલાવે અને શહેરમાં જ્યારે જાય ત્યારે અવાજનું પ્રદૂષણ ન થાય એટલા માટે કાન ઉપર આપણા માટે એક પેડ છે, સેફટી છે. આપણને પણ એવું છે કે આપણે વ્હીકલ લઈને જતા અને પાછળથી કોઈ હોર્ન મારે તો વ્યક્તિ ગભરાઈ જાય છે, સ્ટેરિંગનો કાબુ આપણી પાસે રહેતો નથી. એટલા માટે કંપની એક બરાબર સરસ મજાનું એક નાનું એક હોલ આપ્યો છે. કાન ઉપર પેડ લગાવેલા છે તો આખું ખોલી દે તો આપણને અવાજ તો સંભળાય ને. કેટલાક લોકો એમ કહે છે કે હેલ્મેટ પહેર્યા પછી પાછળનો અવાજ સંભળાતો નથી, માટે કંપનીએ પણ આ ધ્યાન રાખ્યું. કંપનીએ જે છે તે આને ICICI Lombard, આ કંપનીએ BIS Bureau of Indian Standard એને એપ્રુવડ કરેલું છે. RTO vehicle એક્ટને પણ એપ્રુવડ કરેલું છે. મફતનું છે એટલે આપવા માટે નથી આપતું, માટે ISI mark આપે છે. એ સિવાયનો ગ્લાસ જે છે ત્યાં આપણને એકદમ ટ્રાન્સપરન્ટ ક્લિયર છે. બજારમાંથી જે હેલ્મેટ લઈએ છીએ ત્યાં જેને હેલ્મેટ પહેર્યા છે એને સમજી શકશે, સ્ટીલબર્ડનું છે, વેગા કંપનીનું. વેગાની કિંમત બજારમાં ભાવ પૂછે તો ખબર પડે.
જે બજારમાં જે હેલ્મેટ છે ચીલા ચાલુ, એનો ગ્લાસ પ્લાસ્ટિકનો છે અને પ્લાસ્ટિકના હેલ્મેટ પહેરીને વ્હીકલ ચલાવવાથી રાત્રિ દરમિયાન એની કદર થાય. જ્યારે સામેની આવનાર વ્હીકલની લાઇટ આપણી આંખોમાં પડે ત્યારે ગ્લેર થાય, ધૂંધળું દેખાય. માટે આ ગ્લાસ ટ્રાન્સપરન્ટ એક્રેલિક, એટલે ક્યારેય લાઇટ આપણી આંખોમાં ન આવે અને ગ્લેર ન થાય, ધૂંધળું ન થાય, એ ખાસિયત છે ફટાકડાની. બરાબર? તો કંપનીએ આટલા આસ્પેક્ટને ધ્યાનમાં રાખીને આપણા માટે બનાવ્યું છે. બજારમાં ઘણા બધા હેલ્મેટ મળે છે, એટલે આપણે કોઈની જાહેરાત માટે નથી, આ તો આપણને પેરેન્ટ્સને પહેરવા માટે જે જે મુશ્કેલીઓ નડતી હતી એવા સુધારા કરાય છે, મોડિફિકેશન કર્યું અને બેલ્ટ પણ આપ્યો છે. અને બેલ્ટના આધારે જે નાની મોટી સાઈઝ કરવી હોય તે થઈ શકે છે. એટલે એને એવું કહેવાય છે કે helmet family is equal to safe family. જેની પાસે હેલ્મેટ છે એ પરિવાર બરાબર સેફ છે. બરાબર? એટલે હેલ્મેટ પહેરવાનું અને પરિવાર જે છે તે સેફ છે આપણા માટે. એટલે દરેક વાલી મિત્રોને મારી એટલી નમ્ર વિનંતી છે કે આપ હેલ્મેટ પહેરજો, બાળકને વ્હીકલ ઉપર લઈને જાઓ ત્યારે હેલ્મેટ પહેરાવજો અને કોઈ પણ વ્યક્તિ એને કદાચ જરૂરિયાત હોય ને આપણી પાસે પડ્યું હોય તો પણ એને આપજો. શાળાઓ તો આપે છે એ આપણી જિંદગી માટે. શાળાના આચાર્યને એટલી ચિંતા છે કે ભાઈ મારા બાળકો અહીંયા ભણવા આવે છે, એમના પેરેન્ટ્સની સેફટી પણ વિચારીએ છીએ કે મારે ત્યાં શાળામાં જે પેરેન્ટ્સ આવે છે એમના પેરેન્ટ્સની પણ ચિંતા શાળાઓ કરે છે. એટલા માટે આ હેલ્મેટ આપને શાળાના નિયમે જે નક્કી કર્યું છે કે ભાઈ પેરેન્ટ્સે એક લાયસન્સની ઝેરોક્ષ કોપી આપવાની છે અને એના આધારે પેરેન્ટ્સને વિના મૂલ્યે એક પણ રૂપિયો લીધા વગર એક મોટું હેલ્મેટ, બાળક માટે નાનું હેલ્મેટ. બરાબર?